વડોદરા જિલ્લાની સૌથી વધુ વિદ્યાર્થીઓ ધરાવતી સાંકરદા પ્રાથમિક શાળામાં ઘડાઈ રહ્યું છે સાતસો નેવું વિદ્યાર્થીઓનું ભાવિ. સરકારી શાળાઓમાં માળખાગત સુવિધામાં વધારો થતાં અને આધુનિકીકરણ થતાં લોકોનો સરકારી શાળા તરફનો અભિગમ બદલાઈ રહ્યો છે. જે સંદર્ભે વાત કરવામાં આવે તો વડોદરા જિલ્લામાં આવેલી પીએમ શ્રી યોજના અંતર્ગતની આદર્શ એવી સાંકરદા પ્રાથમિક શાળાની આ એક એવી શાળા છે કે જેમાં સાતસો નેવું જેટલા વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભણી રહ્યા છે અને સરકારી શાળા હોવા છતાં દર વર્ષે વિદ્યાર્થીઓના પ્રમાણમાં પણ ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. વડોદરા તાલુકાની સાંકરદા પ્રાથમિક શાળામાં અમલી શિક્ષણ પદ્ધતિ વધુ પ્રાયોગિક, સર્વગ્રાહી, સંકલિત, રમત સાથે જ્ઞાન, સંશોધનલક્ષી, વિદ્યાર્થી કેન્દ્રિત, ચર્ચા આધારિત અને ફ્લેક્સિબલ હોવાના કારણે વિદ્યાર્થીઓ માટે શિક્ષણ આનંદદાયક બન્યું છે. આ શાળામાં દરેક બાળકોની નિપુણતા, વૈચારિક અને વાસ્તવિક જીવનની પરિસ્થિતિઓમાં જ્ઞાનની સમજણ પર વધુ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. આ સાથે smart class, I C T lab, library, maths science lab, રમતગમતનું મેદાન, સુરક્ષા સલામતીની સુવિધાઓ, ઇકો ક્લબ પ્રવૃત્તિ, પરંપરાગત દિવસોની ઉજવણી અને એની સાથે પર્યાવરણના ખોળે પક્ષીઓના કલરવ વચ્ચે રમતું બાળકનું ઉલ્લાસભર્યું બાળપણ એ શાળાની ખાસિયત બની ગઈ છે.